નમસ્કાર. સ્પર્ધાત્મક પરીક્ષામાં કામ લાગે એવી માહિતી ગુજરાતી વિષય સાથે અમે રજૂ કરી રહ્યા છીએ. આપને કોઈ પ્રશ્ન હોય તો આકાશવાણીના મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી અને આપ જણાવી શકો છો. ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય વિશે આપણે અહીં વાત કરીએ છીએ ત્યારે ગુજરાતી સાહિત્યમાં જૈનેતર સાહિત્યકાર અને જૈનેતર સાહિત્યકારમાં આજે આપણે જાણશું અસાઇત ઠાકર વિશે. અસાઇત ઠાકર કે જેઓ જૈનેતર સાહિત્યના એક સાહિત્યકાર છે, જેમનો જન્મ સિદ્ધપુરમાં ચૌદમી સદીમાં અને એમણે કર્મભૂમિ બનાવી ઊંઝાને.
સિદ્ધપુરનું નામ રાજા સિદ્ધરાજ જયસિંહના નામ પરથી પડ્યું છે. વાત થોડીક સિદ્ધપુરની કરીએ તો સિદ્ધપુરમાં કાત્યકનો મેળો ભરાય છે અને આ મેળો કાર્તિકેય મંદિરની બાજુમાં ભરાય છે. આ મેળામાં ઊંટની લેવેચ થાય છે. આ મંદિરની એક ખાસ વાત યાદ રાખીએ કે કાર્તિકેયનું મંદિર ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે જે વર્ષમાં એકવાર, માત્ર એકવાર ખુલે છે, કાર્તિકી પૂર્ણિમાને દિવસે. બીજી ખાસ વાત, સિદ્ધપુરના લોકો ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવતા નથી. કેમ? કેમ એવું? તો અંગ્રેજી કેલેન્ડર મુજબ ચૌદ જાન્યુઆરીના દિવસે સિદ્ધરાજ જયસિંહનું મૃત્યુ થયું હતું, માટે સિદ્ધપુરના લોકો આ દિવસે શોક પાળે છે, પરંતુ દશેરાના દિવસે પતંગ ચગાવે છે. આ પરથી ખાસ પ્રશ્ન એવો થઈ શકે કે ગુજરાતના કયા શહેરમાં લોકો દશેરાના પતંગ ચગાવે છે? તો જવાબ છે સિદ્ધપુરના લોકો. અસાઇત ઠાકર ઔદિચ્ય બ્રાહ્મણ હતા. તેમનો વ્યવસાય કવિ, કથાકાર, લેખક. અસાઇત ઠાકરને ભવાઈના આદ્ય સ્થાપક અથવા અસાઇત ઠાકરને ભવાઈના પિતા આ તરીકે પણ ઓળખવામાં આવે છે.
અસાઇત ઠાકરની જન્મભૂમિ તો સિદ્ધપુર હતી, તો ઊંઝાને એમણે પોતાની કર્મભૂમિ શા માટે બનાવી હતી?
અસાઇત ઠાકર દિલ્હી સલ્તનતના બાદશાહ અલ્લાઉદ્દીન ખિલજીના સમકાલીન હતા. અલ્લાઉદ્દીન ખિલજીએ માધવ મંત્રીના કહેવાથી ગુજરાત પર આક્રમણ કર્યું હતું. આ આક્રમણમાં એ પોતે નહોતા આવ્યા, તેના બે સુબા આવ્યા હતા. ત્યારે અસાઇત ઠાકર પોતાનું ગુજરાન ચલાવવા માટે આ સુબાઓનું મનોરંજન કરતા હતા, માટે અસાઇત ઠાકર આ સુબાઓના પ્રિય બની ગયા. હવે એકવાર એવું બન્યું કે એક પાટીદારની દીકરી ગંગાની પાછળ આ બે સુબા પડ્યા, ત્યારે અસાઇત ઠાકરે તેને બચાવી લીધી, પરંતુ આ જ કારણે એમની નાતના બધા એમના વિરોધી બની ગયા. એમને જ્ઞાતિ બહાર કર્યા, નાત બહાર કર્યા, જ્ઞાતિ બહાર. પછી ઊંઝાના પાટીદારોએ તેમને પોતાને ત્યાં બોલાવ્યા. ઊંઝામાંથી જ ભવાઈની શરૂઆત થઈ.
અસાઈત ઠાકરના વંશજોને તરગાળા તરીકે ઓળખવામાં આવે છે. ઊંઝામાં જમીનદાર હેમાળા પટેલના આશ્રિત બન્યા હતા. આ જ સમયમાં અસાઈત ઠાકરે હંસાઉલી નામની પદ્ય વાર્તા લખી. તેમણે ભવાઈના ત્રણસો સાઠ જેટલા વેશ આપ્યા છે. રામદેવનો વેશ સૌથી જૂનો વેશ, વિકો સિસોદિયાનો વેશ, કાન્હડદે ચૌહાણ અને અલ્લાઉદ્દીન ખિલજી વચ્ચેની યુદ્ધકથા, કજોડાનો વેશ, નાનકડો પતિ અને યુવાન પત્ની વિશેની વાત, પતાઈ રાવળનો વેશ, પાવાગઢ પર બેગડાની ચડાઈ, મોહમ્મદ બેગડાની પાવાગઢ પરની ચડાઈની આ પતાઈ રાવળના વેશમાં વાત છે.
વાત હવે કરીએ થોડીક ભૂગોળની. પાવાગઢની વાત કરીએ છીએ તો પાવાગઢમાં એક શક્તિપીઠ આવેલું છે. ગુજરાતમાં ત્રણ શક્તિપીઠ આવેલા છે. પાવાગઢ પંચમહાલ જિલ્લામાં આવેલું છે અને પાવાગઢમાંથી વિશ્વામિત્રી નદી નીકળે છે.
હવે વાત કરીએ ભવાઈની. ભવાઈની શરૂઆત ભૂંગળ નામના વાદ્યથી જ થાય. ભૂંગળ એ લડાયક વાદ્ય પણ ગણાય. શરૂઆતમાં ગણેશજીની સ્તુતિ થાય છે. ભવાઈ સાથે સંકળાયેલા શબ્દોની વાત કરીએ તો ચાચરનો ચોક, જ્યાં ભવાઈ ભજવાય તે સ્થળ, કાંચળિયો, સ્ત્રી પાત્ર જે પુરુષ ભજવે તેને કહેવાય. તરગાળા, અસાઈ ઠાકરના વંશજોને તરગાળા તરીકે ઓળખવામાં આવે છે અને હાલ તેઓ નાયક અટક લગાવે છે. નારદ મુનિ પરથી રંગલાનું પાત્ર લેવામાં આવ્યું છે. ભવાઈ આધારિત પ્રથમ નાટક મિથ્યાભિમાન અઢારસો સિત્તેરમાં જે દલપતરામે લખ્યું છે. દલપતરામને કવિશ્વરનું ઉપનામ આપવામાં આવ્યું છે. ભવાઈ આધારિત પ્રથમ ગુજરાતી ફિલ્મ બહુરૂપી છે. ભવાઈને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ અપાવનાર ફિલ્મ ભવની ભવાઈ. આમ ભવાઈ ભવ વત્તા આઈ બરાબર જગત માતાની પ્રાર્થના કરવી એમ છે. ભવાઈ કરતી ટુકડીને પૈડું કહેવાય છે. Akashvani Bhuj. આકાશવાણી પર ગુજરાતી વિષય ભણવાનું તમને ગમશે? સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા તેમજ ગુજરાતી વિષયમાં રસ ધરાવનારા તમામ વિદ્યાર્થીઓને ગુજરાતી સાહિત્ય વિશેની માહિતી ઉપયોગી બનશે એવી આશા છે. આપને ગુજરાતી વિષયમાં કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આકાશવાણીનો સંપર્ક પણ તમે કરી શકો. ચોરાણું બે ચોસઠ એકવીસ બે ચોપન આ નંબર પર વોટ્સએપ મેસેજ કરી શકાય, મેસેજ કરી શકાય અને આપને રસ પડે તેનો આપને મૂંઝવતા હોય તેવા પ્રશ્નનો જવાબ અમે નિષ્ણાત પાસે મેળવીને આપને આપીશું.
હે દુંદાળો દુઃખ ભંજનો ને સદાય બાળે વેશજી, એ સમરે સૌને સહાય કરે હે વો ગૌરી પુત્ર ગણેશજી.
હા ભાઈ હા. યો
એ શંખલપુર જાણે વૈકુંઠમણી, એને માથે માતા બહુચર ધણી.
ખમા ભગત.
એ ત્યાં થઈ ગઈ એક જબ કહાણી. એ સાંભળો આજે આ ભવાઈની જવાણી. તા
થૈયા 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 થઈ.
સોલંકી રાજા ને સોલંકી રાણી, એ રાજા છે ઘરડો ને રાણીની જવાની. એ રાજાની મળે નહીં જગમાં જોડ, પણ રાણીને શેર માટીની ખોટ. એ રાણીને શેર માટીની ખોટ.
થૈયા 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 થઈ.
એ બહુ ચરવાળી રે ભવાની માં કાળી રે, એ મારી કરજો સૌને સાય, હો મારી કરજો સૌને સાય. એ પછી બહુચરમાની ભક્તિ થઈ ને ભક્તિ થઈને મા પ્રસન્ન થઈ.
ખમા ભગત ખમા.
એ રાણીને થયો પ્રસવ, પણ કુંવરને બદલે કુંવરી થઈ. એ કુંવરને બદલે કુંવરી થઈ. થૈયા છાઈ છાઈ રે ઉદાસી, પણ શાણી હતી એક દાસી. જ્યારે બીજો ન માર્ગ રહ્યો ત્યારે રાણીને કઈ એણે ઢંઢેરો પીટાવ્યો. રાણીને કુંવર થયો કે ભૈલા રાણીને કુંવર થયો. આનંદ મંગળ થાય, ઘેર ઘેર ગોળ ધાણા વેચાય. આનંદ મંગળ થાય, ઘેર ઘેર ગોળ ધાણા વેચાય. થૈયા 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 થઈ.
આ સાથે આજનો કાર્યક્રમ પૂરો કરીએ. નમસ્કાર. સ્વર જયેશ રાવલ. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.